नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ઊંઝાના નિજ મંદિરમાં જગત જનની મા ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણી નિમિત્તે 1868 મુખ્ય ધજા ઉપરાંત 11,111 ધર્મધજા આરોહણનો સાપ્તાહિક ભવ્ય મહોત્સવના આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ સમગ્ર ઉત્સવ દરમિયાન 15 લાખ કરતાં પણ ભાવિક ભક્તો પધારવાના હોવાથી દર્શનાર્થીઓની વ્યવસ્થા માટે વિવિધ કોર કમિટીઓની રચના કરી જવાબદારીઓની વહેંચણી આજરોજ કરવામાં આવી છે. મા ઉમિયા ધજા મહોત્સવનું તારીખ 12/9/2024થી તારીખ 18/9/2024 સુધી આયોજન કરવામાં આવેલ છે. આ સંદર્ભે ઉમિયા માતાજી સંસ્થાનના માનદ મંત્રી દિલીપભાઈ નેતાજીએ વિશેષ માહિતી આપતા જણાવ્યું છે કે ઉમિયા માતાજીના પ્રાગટ્ય સંવત 212માં થયેલું અને આજે સંવત 2080ના ચાલુ વર્ષ દરમિયાન ઉમિયા માતાજીના પ્રાગટ્યને 1868 વર્ષ પૂર્ણ થયેલ હોવાથી તેની યાદગીરી રૂપે ધજા આરોહણ મહામહોત્સવનું આયોજન સંસ્થાન દ્વારા કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન મા ઉમિયાના ભક્તોમાં ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. સંસ્થાની પ્રચાર કમિટી દ્વારા સમગ્ર રાજ્ય તેમજ દેશ વિદેશમાં પણ મહોત્સવમાં ભાગ લેવા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ધજા આરોહણ મહોત્સવ દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવનાર હોવાથી તેમની તમામ વ્યવસ્થા માટે 15 જેટલી કોર કમિટીની રચના કરી અને દરેકની જવાબદારી આજે સોંપવામાં આવી છે. ધજા આરોહણ મહોત્સવ દરમિયાન કપડવંજથી ઊંઝા સુધી રિલે ફાસ્ટ દોડ યોજવામાં આવી છે, જેમાં 170 કિલોમીટરની રિલે દોડ 84 ગામોમાંથી પસાર થઈને ઊંઝામાં આવનાર છે. આ ઉપરાંત મહેસાણાથી પણ 25,000 ઉપરાંત ભક્તો પગપાળા યાત્રા કરીને ઊંઝા આવીને લગભગ 1001 ધજાઓ આરોહણ કરનાર છે. ધજા આરોહણ માટે ભાગ લેવા ઈચ્છતી સંસ્થા તથા સંઘોની નોંધણીનું કાર્ય હાલમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ પ્રકારે હજારો સંઘો ઊંઝા ખાતે આવનાર હોવાથી હાલમાં ઉમિયા માતાજી સંસ્થાનમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા.
આ ધજા મહોત્સવની અંદર અમે 7 દિવસ દરમિયાન 1868 ધજાઓ જે મા ઉમિયાના પ્રાગટ્યની યાદગીરી રૂપે અમે ચઢાવવાના છીએ કે ઊંઝાની અંદર મા ઉમિયાનું પ્રાગટ્ય થઈ 1868 વર્ષ થયા છે. બીજું, જ્યારે આટલે મોટી વિશાળ ફલક ઉપર આજે માતાજીનો લોકોમાં શ્રદ્ધા ભક્તિ વધી હોય અને જનજાગરણ વધી હોય ત્યારે 1868 ધજાઓ લોકો માટે બહુ જ ઓછી પડે. એ સંસ્થાના વહીવટકર્તાઓએ વિચાર્યું કે બીજા આના માટે પણ સુવિધાઓ રાખવી જોઈએ. એટલે 11,111 ધજાઓ એ ધર્મ ધજાના રૂપમાં 1100 રૂપિયામાં નોંધવામાં આવે છે અને 1868 ધજાઓ મા ઉમાના પ્રાગટ્ય સ્વરૂપની અંદર રૂપિયા 5100માં નોંધવામાં આવે છે. અત્યારે હાલ ધજાની નોંધણી પૂરજોશમાં ચાલુ છે. અમારી પ્રચાર કમિટી ઠેર ઠેર સભાઓ ભરીને પ્રચાર કરી રહી છે અને એક દિવસની અંદર સવારે 7 વાગ્યાથી તે રાત્રે માતાજીની આરતી થાય એના પહેલાં સુધીમાં એક એક કલાકના 168 કલાક, એક કલાકની અંદર ધજાઓ માતાજીને ચડશે અને 168 કલાક, 168 ધજાઓ માતાજીની ધજા ઉપરથી નીચે ઉતારવામાં આવશે. સતત આખા દિવસ દરમિયાન માતાજીના શિખરે ધજાઓનું આરોહણ થશે. આવો સતત ધજાના આરોહણનો કાર્યક્રમ રહેવાનો છે. મોટી સંખ્યામાં લોકો ભાગ લેશે એવા અત્યારથી જ અમને સંકેતો મળી રહ્યા છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આગામી ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી એક ધજા મહોત્સવ ઉજવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ભાદરવા મહિનાની અંદર સ્વાભાવિક રીતે પગપાળા સંઘો મોટા પ્રમાણમાં આવતા હોય છે. ઊંઝાની અંદર પણ લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે, ત્યારે આ દિવસો પસંદ કરીને એક ધજા મહોત્સવનું આયોજન કર્યું છે. તેના અનુસંધાને આજ રોજ તેની કોર કમિટીની પ્રથમ બેઠક મળી હતી. 15 સભ્યોની જવાબદારીપૂર્વકની એક કમિટી બનાવવામાં આવી છે. આ તમામ મહોત્સવની સંપૂર્ણ જવાબદારી માટેની કોર કમિટી છે. 30 જેટલી જુદી જુદી કમિટીઓની રચના કરવામાં આવેલી છે. કમિટીઓ પોતપોતાની રીતે કાર્યવંત છે અને આ ધજા મહોત્સવની અંદર 15 લાખથી પણ વધારે લોકો આ પ્રસંગે પધારવાના છે. આવનાર યાત્રિકો ધજાના સંઘો માટે 24 કલાક ચા પાણીની સુવિધા, સવારે નાસ્તાની સુવિધા, બપોરે અને સાંજે જમવાની સુવિધા સંસ્થા દ્વારા આપવામાં આવે છે. દૂરથી જે લોકો આવ્યા છે એમના માટે રહેવાની પણ સુવિધા માટેનો અમારો પ્લાનની કામગીરી ચાલુ છે.